નામ મારું નામ છે જય વાધવાની જયભાઈ સાળંગપુર હનુમાનજી દાદાના દરબારમાં રામનવમી પર્વ નિમિત્તે સોંગ કર્યું છે સોંગનું નામ શું અને વિચાર કેવી રીતે અત્યાર સુધી તમે એવું સાંભળ્યું હશે કે તુમ રક્ષક કાહુ કો ડરના પણ એમાં હું ઉમેરીશ કે તુમ રક્ષક કાહુ કો ડરના તેરસે હિ જીના ઓર તેરસે હિ મરના તો આ દાદાના એક વિચારથી દાદા જે અત્યારના યુગમાં બધાની સામે એવું કહેવામાં આવે છે કે જીવિત છે આપણી સામે જે દાદાના અત્યારના પરચા છે એટલા જ એવા ચર્ચા છે તો અમે એવું દર્શાવવા માગતા હતા કે દાદાના સાનિધ્યમાં ખરેખર ભક્તિ કઈ રીતે થાય છે એક સાચો દાદાનો ભક્ત એના સાનિધ્યમાં આવીને કઈ રીતે સેવા કરે છે તો ગરડાઓને મદદ કરે છે નાના છોકરાઓ અલગ અલગ રસ્તે જો દોરાતા હોય છે તો એને સાચા રસ્તે દોરવે છે અંધ હોય છે કોક તો એની સેવા કરે છે કચરા પોતા દાદાના સાનિધ્યમાં સાફ સફાઈ આ બધા જ એક ભક્તિ ભાવ છે આ જ સાચી દાદાની ભક્તિ છે તો આ વિચારને દર્શાવો તો અમારે દાદા થકી તો રામ ભગવાન ભગવાન શ્રી રામના દર્શનથી અને એમના જ આશીર્વાદથી આજના પાવન અવસર એટલે કે રામનવમી પર અમને આ સાળંગપુરવાળા હનુમાન દાદા વીએસએમ પ્રોડક્શન્સની યુટ્યુબ ચેનલ પર રિલીઝ કરવાનો મોકો મળ્યો છે સોંગને દાદાના સાનિધ્યમાં દાદાનો જ હુકમ હશે અને ભગવાન શ્રી રામનો જ હુકમ હશે એટલે જ એ દિવસે અમે રામદૂતનું સોંગ એમના સાનિધ્યમાં આવીને અમે રિલીઝ કરવા માટે આગળ આવ્યા બહુ ઘણા બધા ઘણી બધી વેબ સિરીઝ ઘણા બધા સારા સારા સોંગ્સ જે બહુ સુપરહિટ થયા છે ફિલ્મ્સ મૂવીઝ થિયેટર્સ પણ કરેલા છે તો આના જ પ્રકોપથી અને શીખતા શીખતા આગળ આવ્યો છું ને આજે દાદા માટે જ્યારે મને એક રોલ કરવાનો મને એક મોકો મળતો હતો ત્યારે મેં મારો વેશભૂષ બધો જ એક જ ઝાટકામાં બદલીને તમે જોઈ જ શકશો ગીતમાં મેં બદલીને પૂરેપૂરું સો ટકા મેં મારા દાદા માટે આપ્યું છે અને દાદાએ મને સો ને હજાર ટકા મને એનું વર્તન આપ્યું છે હા અત્યારે નામ લઈ શકાય જેનું મૂવીનું નામ છે કલર્સ ઓફ લવ જે જેમાં બધા જ બોલિવૂડ કાસ્ટ છે ને હમણાં એક બે મહિનાની અંદર જ રિલીઝ થવાનું છે હા મારું નામ છે જસે દાદી અને મને આ હનુમાન દાદાનું સોંગમાં મને એક અવસર મળ્યો શૂટિંગ કરવાનો તો હું એટલી ખુશ થઈ ગઈ કે હું બહુ મોટી ભગત છું હું કેટલા વર્ષોથી હનુમાન ચાલીસા કરું છું અને એટલું બધું ક્લોઝ હું ભગવાનની સાથે એક વાર્તાલાપ કરતી હોય છું ઘરમાં અને આવો જે અવસર મળ્યો ને ખરેખર અત્યંત ખુશ થઈ ગઈ હતી અને અત્યારે આ અજરા અમર સાક્ષાત કોઈ હોય ને તો હનુમાન દાદા છે એક અવાજથી આપણી મનોકામના પૂરી કરે છે અને મારા દરેક કષ્ટોને જો દૂર કર્યા હોય ને તો મારો હનુમાન એકસો ને આઠ વાર હનુમાન ચાલીસા વર્ષમાં બે વાર હું કરું છું એકસો આઠ વાર ડેલી તો કરું છું પણ હનુમાન દાદા ડેલી કરું છું અને આ જે છોકરાઓ બધા મારા બાળકો આ પ્રોજેક્ટ લઈને આવ્યા છે અને એમાં મને આ પાર્ટ બનાવ્યો છે એમને તો મારા દિલથી આશીર્વાદ કે મારો મનગમતો વિષય છે મારા દાદાના અવસરમાં દાદાના ધામમાં આવીને મને શૂટ કરવા મળ્યું એટલે થેન્ક યુ સો મચ મારી ટીમને બસ હું બહુ હેપી છું જય શ્રી રામ મારું નામ વિધિ પટેલ છે બેસ્ટ ફિલિંગ એવર કહી શકાય કારણ કે ઘણા બધા એક્ટર્સને ઘણા બધા રોલ મળતા હોય છે બટ આવો રોલ મળવો દાદાના સોંગમાં પ્લે કરવું વોઝ ધ લાઇફ ટાઈમ એચિવમેન્ટ ફોર મી એટલે આવું હું પોતાની જાતને ભાગ્યશાળી માણીશ બિકોઝ આવું રીતે આવો રોલ મળવો ઇઝ લાઈક લાઈફ ટાઈમ અચીવમેન્ટ દાદા જોડે દિલથી કનેક્શન છે નાનપણથી જ અને અહીંયા જ્યારે હું આવતી પહેલાં નાનપણથી જ હું અહીંયા આવું છું અહીંયા આવતી તો વિચારતી કે દાદા એવું તો મારી લાઈફમાં શું થશે કે હું અહીંયા કોઈ દિવસ સ્ટેજ પર આવીશ એન્ડ આજે હું આવી એન્ડ હું બહુ જ ખુશ છું આજે હું બહુ જ ખુશ છું હું વ્યક્ત નથી કરી શકતી હતી કે કેટલી હું એક્સાઇટેડ છું આ સોંગને લઈને બિકોઝ ઇવન જયે બહુ જ મહેનત કરી છે આ સોંગ માટે એન્ડ અમે બધાએ એ દિવસે જ્યારે અમે લોકો અહીંયા સોંગ શૂટ કરતા હતા ત્યારે અમને એક બી એક બી વાર એવું ના લાગ્યું કે અમે લોકો કંઈક શૂટ કરી રહ્યા છીએ એવું બહુ જ સાઇલેન્ટ હતા બધા લોકો અમે એકદમ ફ્રીલી અહીંયા શૂટ કર્યું અમે અમારું શૂટ પતાયું એટલું સરસ એટમોસફિયર છે અહીંયાનું એકદમ પોઝિટિવ વાઇબ્સ છે અહીંયા તો હા મારું અત્યાર સુધીનું બહુ જ ફેમસ આલ્બમ હોય તો ગોરંધારી નામ છે એનું અમે લોકોએ આ સોંગ નવરાત્રિ પર રિલીઝ કરી હતી લાસ્ટ નવરાત્રી